તો ગુજરાતથી કેટલાક સાંસદોને મળી શકે છે મંત્રી પદ. અમિત શાહને મંત્રી પદ મળી શકે છે. અમિત શાહને ફરી મોટી જવાબદારી મળી શકે છે, જ્યારે મનસુખ માંડવિયા, ખાસ કરીને સીઆર પાટીલ, પરસોત્તમ રૂપાલાના નામનો પણ સમાવેશ થાય છે. તો એસ જયશંકરના નામની પણ શક્યતા છે, મનસુખ માંડવિયાના નામની પણ શક્યતા છે. રાજ્યસભા સાંસદ જેપી નડ્ડાને પણ મહત્વની જવાબદારી જે છે તે મળી શકે છે. તો ગુજરાતના કયા સાંસદોને જવાબદારી મળી શકે છે? ગુજરાતથી કેટલાક સાંસદોને મંત્રી પદ મળી શકે છે, જેમાં અમિત શાહને મોટી જવાબદારી મળી શકે છે, જ્યારે મનસુખ માંડવિયાને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. સીઆર પાટીલને પણ મોદી કેબિનેટમાં સ્થાન મળી શકે છે. પરસોત્તમ રૂપાલા, એસ જયશંકરના નામની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. ગુજરાતથી રાજ્યસભા સાંસદ જેપી નડ્ડાને પણ મહત્વની જવાબદારીઓ મળી શકે છે. તો ગુજરાતના સાંસદો પર હાલ સૌ કોઈની નજર છે. જે રીતે હાલ